ગરમીના પ્રકોપ વચ્ચે રાજ્યના જળાશયોના જળસ્તરની અંદર ઘટાડો થવા લાગ્યો છે. હાલ રાજ્યના જળાશયોમાં 47% જળ સંગ્રહ બચ્યું છે. છેલ્લા 30 દિવસમાં રાજ્યના જળાશયોના જળ સંગ્રહમાં 11 ટકાનો ઘટાડો થયો છે. પીવાના પાણી માટે જીવાદોરી સમાન સરદાર સરોવર ડેમમાં 50% પાણીનો જથ્થો છે. રાજ્યના 67 જળાશયોની અંદર 10 ટકાથી ઓછું પાણી છે, તો 25 ટકાથી ઓછો જળ સંગ્રહ હોય તેવા જળાશયોની સંખ્યા 114 છે. એટલે કે રાજ્યના અડધાથી પણ વધુ જળાશયોની અંદર 25 ટકાથી પણ ઓછું પાણી છે, તો 15 જળાશયો સંપૂર્ણપણે તળિયા ઝાટક થઈ ગયા છે. તો બીજી તરફ વાવેતરની જો વાત કરીએ તો રાજ્યમાં અત્યાર સુધીમાં 11.48 લાખ હેક્ટરમાં ઉનાળુ વાવેતર કરવામાં આવ્યું છે. ગયા વર્ષે ઉનાળાની અંદર કુલ વાવેતર 11.56 લાખ હેક્ટર હતું, જ્યારે 1.15 લાખ હેક્ટરમાં તલ, 1 લાખ હેક્ટરમાં શાકભાજી, તો 3.50 લાખ હેક્ટરમાં ઘાસચારાનું વાવેતર થયું છે. તો જે રીતે આકરો ઉનાળો શરૂ થયો છે એની સાથે જ ડેમની સ્થિતિ પણ અત્યારે જે જોવા મળી રહી છે, તળિયા ઝાટક જોવા મળી રહ્યા છે. ડેમ સિંચાઈ માટે પાણી મળવું ખેડૂતોને મુશ્કેલ છે, ઉનાળુ વાવેતરને પાણી મળવું મુશ્કેલ છે. રાજ્યના 114 ડેમોમાં 25 ટકાથી પણ ઓછો જળ સંગ્રહ છે. 15 જળાશયો એવા છે કે જે સાવ તળિયા ઝાટક થઈ ચૂક્યા છે.